વિનાયક પ્રાથમિક શાળા અને સંકલ્પ સાયન્સ સ્કૂલ ધાનેરા દ્વારા તિરંગા યાત્રા યોજાઈ.
વિનાયક પ્રાથમિક શાળાને સંકલ્પ સાયન્સ સ્કૂલ ધાનેરાની તિરંગા યાત્રા યોજાઈ. ધાનેરા સંકલ્પ સાયન્સ સ્કૂલ અને વિનાયક પ્રાથમિક શાળા ધાનેરા દ્વારા આજે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને સમુદાયમાં દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. યાત્રાની શરૂઆત ડોક્ટર ખંડેલવાલ સાહેબ વિનાયક કેમ્પસના મુખ્ય પ્રવેશદ્વારેથી કરવામાં આવી હતી. યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગામના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. યાત્રા દરમિયાન રાષ્ટ્રધ્વજ તિરંગાનું વંદન કરવામાં આવ્યું અને દેશભક્તિના નારા લગાવ્યા. વિદ્યાર્થીઓએ ભારતના રાષ્ટ્રીય નાયકોના વેશભૂષામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રા સમાપ્ત થયા પછી સંકલ્પ સાયન્સ સ્કૂલના એમડી શ્રી દિલીપભાઈ દરજી સાહેબ અને મુકેશભાઈ પટેલ સાહેબે તમામ વિદ્યાર્થીઓ તેમજ શાળાના તમામ શિક્ષકોનો આભાર માન્યો હતો. આ યાત્રાથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ, રાષ્ટ્રીય એકતા પ્રત્યે શ્રદ્ધા વધુ મજબૂત થઈ છે. અંતે આ યાત્રા ધાનેરા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ માટે એક અનોખો અનુભવ રહ્યો હતો.